રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આજ દેવાભાઈ આવી ગયા છે, એને જવાનું છે રોટાવેટર રાખવા. અને આ બાજુ થ્રેસર ખોલેલું પડ્યું છે, બધું હમું નમું કરવાનું છે. તો હવે ધીમે ધીમે સિઝન ચાલુ થતી આવે છે ભાઈ. હા, નોરતાય આવે ને સિઝન આવે ભાઈ. હા, તો ઓલરેડી કઈ દેવાભાઈ આવી ગયા છે ને એ જાય છે રોટાવેટરમાં. અને આજ મામા આવ્યા છે આ ચક્કર મારવા ભાઈ. જો તો હાલો દેવાભાઈ ઉપડે, બાકાજી કી બોલાવી નાખે ભાઈ. હા, હમણાં રોટાવેટર ધીમે ધીમે પાછું ચાલુ જ છે ભાઈ. હા, મોજ. આ તો હાલો રોટાવેટરમાં જવા દઈએ. હા, અને આપણે ચક્કર મારી લઈ, મમાન નવું થ્રેસર લઈએ વઈએ જોઈ લઈ. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂકી ગયા હતા મહેશભાઈ વાડીએ. હા, એને આ તો કરવાનો માંડવીમાં તોર્યો જોવો. આ મહેશભાઈ ઉપડી ગયા માથે. હાલો બાકાજી કે બોલાવી નાખો ભાઈ. ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ આપણે. હા, તો હાલો આજ તો સવારમાં ઉઠીને તલ હામા કરવાના છે, થ્રેસરનું કરવાનું છે અને આડાહવરું બધું કામકાજ કરવાનું છે. હા, તો ઓલરેડી કઈ જો આપણે તલ કાઢ્યા છે, બાયણે સાફ કરવાના છે. જો જગદીશભાઈ ને કારુભાઈ કરે છે. હા, જો આ રીતનું. જો નીતિ નાસ્તા ભાઈ. હા, જોયું ને, મહેંદી બાસકા હારવા કા. હા, જો જો આ રીતનો ખાટલો હે, ખાટલામાં બાયણે નાખી પછી આવી રીતના તલ સારતા જાય. હા, આજ તો નીતિ બે કામ કરે. ક્યાં કેમ કરાય? હાલો મંડો કરવા બે. હા, એમ મંડો સારું. હાલો ઝડપ કરો. હાલો હાલો હાલો. હા, તો બે કામ કરે આસ્તા નીતિ બે. જો ક્યાં હાલે આસ્તા.
હા, તો ઓલરેડી ગાઈસ, હવે આપણે કરી હે માંડવી પાડવાનું રાપ ફિટિંગ. જો, હા, ગિરીશ બિરીશ કરી લઈ બધું. નિપલ વિપલ આવી ગઈ. પંપ પંપ ભરીને કરી ગિરીશ ચાલુ. હા, ધ્રુવભાઈ આવી ગયા છે અને લક્ષ્મણભાઈ આવે છે આઈસર લઈને. આ દંતાર ને ઉપાય. હાલો, તો લક્ષ્મણભાઈ આવી ગયા દંતાર લઈને. આપણે ગાઈસ, જો આપણે ઉપડી ગયા છે માંડવો પાડવા આજ. જો, હા, માંડવો છે પાડવાનો આપણે. બાકાજી કે બોલાવી નાખીએ ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ, આપણે દિનેશભાઈ ત્યાં માંડવો પાડવો ચાલુ કરી દીધો તો. જો, આ ખેતરમાં પાકી ગયો અડધો માંડવો ને અડધી માંડવી છે. હા, તો હાલો આપણે કરી દઈએ પાડવાનું ચાલુ. જો, વાહે લગન માણસો પણ છે ઓલરેડી. બાકાજી બોલાવો. હા, તો ઓલરેડી કે આપણે પૂગી ગયા હતા કારુભાઈ ત્યાં. હા, જો ડુંગળી વાવી હતી, હવે ડુંગળી પાડવા આવ્યા છે આપણે. હા, ડુંગળીનો પાક ટૂંકમાં એની લઈ લીધો. હા, કારુભાઈ કહે કે હે ને ડુંગળી પાડી નાખીએ આપણે, એટલે પછી વીણવી હેલી પડે. હાલો, બાકાજી બોલાવી નાખીએ. આ બધી માંડવી છે. હા, તો ઓલરેડી ગાઈસ, આપણે આવી ગયા હતા માંડવી પાડીને ઘરે. હા, જો કારુભાઈ આપણે કાઢે છે ડેલા બાયણે ટ્રેક્ટર. હા, મજા બાકાજી કી બોલ દીધે. જો, એક ઓલેન તો અંદર જ પડ્યું છે ઓલરેડી. હા, અને આપણે આ કાઢ્યું કારુભાઈ 45 બાયણે. હા, અને એક ઓલેન્ડ આપણે પડ્યું છે હજી અહીંયા. હા, ન્યૂ હોલેન્ડ 4710 ઉપર. હા, તો હાલો આપણે જો.
આ મજા. તો હાલો બધું કમ્પ્લીટ કરી નાખીએ. રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે મજામાં જ છીએ. તો આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. જો, હા, આમાં હવા નીકળી ગઈ 45માં, તો હવા ભરવાનું કામકાજ ચાલુ છે. આસ્થા આવી ગઈ છે જોવા. અને કારુભાઈ આપણે બેઠા છે ટ્રેક્ટર ઉપર, ગેમ જ રમતા હોય 24 કલાક ઈ. હા, તો ઓલરેડી ગાઈસ જો દેવાભાઈ ઉપડી ગયા આજે પંછિયામાં. આ મોજા બાકાજી કી બોલાવી નાખવાનું. જગદીશભાઈને દવા છાંટવાની છે. જો આ મોજા. દંતાની સિઝન હજી ભાઈ મોડી આવશે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જો કપામાં આવ્યા છે ચક્કર મારવા. જગદીશભાઈ ને કારુભાઈ દવા છાંટે છે. હા, આ રસ્તામાં શું દેખાય કંઈક? હા, મારા હગા કંઈક નો કંઈક કમાલ કરીને બેઠા જ હોય. મારે ચક્કર મારવા આવવું જ પડે જો, નકર એક એક ડબલું આખું નાખી દઈએ. કારુભાઈ, રેડી હાલે ને? તો વાંધો નહીં. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જઈ જો માંડવો પાડવા. હા, જો આપણે માંડવો જ પાડવાનો. દેવાભાઈ વાહે લગન રોટાવેટર. હા, જો બાકાજી કી બોલાવી નાખવાનું ભાઈ. રોટાવેટરની બધી સિઝન થઈ ચાલે, આરે આર ચાલુ વપાય. તો આ હો, આ મોજા. તો આપણે વાહે લગન જઈ માંડવી પાડવા. હાલો પાડતા માંડવી નહીં, માંડવો. હા, હા. હા, તો ઓલરેડી ગાઈસ જો દેવાભાઈ આપણી સાઈડ કાપી લીધી. હા, પણ એને અહીંયા જ હાંકવા જવાનું હતું, તોય આપણે આગળ થઈ ગયા જો. હા, મોજા જો. તો એ જે આવે રોટાવેટર હાંકી આવે ને આપણે જઈ માંડવો પાડી આવે. હા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પ્રફુલભાઈ માંડવી પાડવા પૂગી ગયા છે માંડવો. હા, દિનેશભાઈ છે. હા, અને પ્રવીણભાઈ પાણી વારે છે. હા. હા, તો ઓલરેડી ગાઈસ આજે આપણે આવી ગયા હતા પ્રફુલભાઈ ત્યાં માંડવો પાડવા. તો બાકાજી કી બોલતી જાય. હા, મોજા જો એટલો માંડવો પાડી લીધો ને હજી એટલો બાકી છે આપણે પાડવાનો. હા, દિનેશભાઈ આવી ગયા છે. કાલ દિનેશભાઈનો પડ્યો માંડવો આપણે. પ્રફુલભાઈનો માંડવો. હા, બોલાવી.
હા, SS હો માંડ્યા પડવા ભાઈ, SS હો બધાય માંડવા. હા, અને કાલ ક્યાંક હતી એ જ માણસોની છે, આજ વાહે લગન ભેગું થતું જાય જોવો. હા, બહુ ઝડપી ભાઈ.